નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું રાજાનું સ્વપ્ન. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. તેમના કેટલાક દુશ્મનોએ રાજાને મારી નાખવાનું કાવતરું કર્યું. દુશ્મનો ગામમાં ગયા. રાજા સૂતા હતા ત્યાં કમરાની બહારથી દિવાલ ખોદવા લાગ્યા. ત્યારે જ રાજાને બરાબર સપનું આવ્યું હતું અને સપનામાં કૂતરું જોયું જે જમીન ખોદતું હતું. રાજા સપનામાં જ બોલ્યા, ખદબદ ખદબદ ખોંદત હૈ. દુશ્મનો સમજ્યા કે રાજા જાગે છે. સંકોચાઈને સંતાઈને બેસી ગયા. ત્યારે જ રાજાને બીજું સપનું આવ્યું. એમણે સપનામાં એક બતક જોયું. બતક ડોક સંકોચીને પાણીમાં બેઠું હતું. રાજા સપનામાં બોલ્યા, કુક્કડ મુક્કડ બેઠત હૈ. દુશ્મનો ગભરાઈને ભાગ્યા. ત્યારે રાજાએ ત્રીજું સપનું જોયું. સપનામાં બરોબર ઘોડો જોયો જે દોડતો હતો. રાજા સપનામાં જ બોલ્યા, ધડબડ ધડબડ દોડત હૈ. હવે તો દુશ્મનોને થયું કે રાજાએ એમને જોયા છે એટલે આપણને રાજા ફાંસી જ દેશે. દુશ્મનો રાજ્ય છોડીને ભાગી ગયા. આમ રાજાને સપના આવ્યા તેથી રાજા બચી ગયો.